વાત કરીને સમજાવો કે મલ્ટી સ્ટ્રેન્ડેડ અને સોલિડ કંડક્ટર, એની જગ્યાએ તમે આ ટાઈપની ખાલી એક ફિગર મૂકી દો તો વ્યક્તિ જે છે વધારે એના માઇન્ડમાં.
જૂનાગઢની સરકારી પોલિટેકનિક કોલેજના પ્રોફેસર રણજીત પરમારને આવતીકાલે રાષ્ટ્રપતિના હસ્તે અપાશે એવોર્ડ. કોરોના કાળમાં એન્જિનિયરિંગનો અભ્યાસ કરતા ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે પ્રોફેસરે બનાવ્યા છે સરળ ભાષામાં વિડીયો. કોરોના કાળ દરમિયાન વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે ઉત્તમ કામગીરી કરવા બદલ જૂનાગઢના પ્રોફેસર રણજીત પરમારને રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. આનંદની વાત એ છે કે ગુજરાતમાંથી આ એકમાત્ર શિક્ષકની પસંદગી કરવામાં આવી છે. તે અંગે પ્રસ્તુત છે એક અહેવાલ. ચાણક્યની ઉક્તિ છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગૌર મેં પલતે હૈ. વિદ્યાર્થીઓ માટે સતત સર્જનાત્મક રહી પ્રેરણારૂપ બનનારા આવા પ્રોફેસર છે જૂનાગઢ સરકારી પોલિટેકનિકના પ્રોફેસર રણજીત પરમાર, જેમને શિક્ષક દિન નિમિત્તે દિલ્હી ખાતે વિશેષ સન્માન મળશે. ગુજરાતમાંથી એકમાત્ર પ્રોફેસર રણજીત પરમારની પસંદગી થતાં તેમણે તમામ શ્રેય વિદ્યાર્થીઓ તેમજ સાથી કર્મચારીઓને આપીને રાષ્ટ્રપતિ તેમજ સરકારનો આભાર માન્યો હતો.
મારી આખી ટીમ અને સંપૂર્ણ સરકારી પોલિટેકનિક જૂનાગઢ દ્વારા અલગ અલગ પ્રકારના નાના નાના કામ કરવામાં આવ્યા છે. આ નાના નાના કામ આજે ઉગી નીકળ્યા છે એમ કહી શકાય. સૌથી મોટા મોટું કામ કહી શકાય તો એ છે કે સરકારી પોલિટેકનિક જૂનાગઢની અંદર એક ડિસિપ્લિન વાળું વાતાવરણ, કે જેને કારણે અમારા છોકરાઓ જે ખૂબ લોઅર મેરિટ ધરાવતા હોય તો પણ જ્યારે ચોથા, પાંચમા, છઠ્ઠા સેમેસ્ટરમાં પહોંચે ત્યારે એ લોકો ગુજરાતના ટોપ ટેન વિદ્યાર્થીઓમાં હોય છે.
શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ અને ઉડીને આંખે વળગે તેવી કામગીરી કરનાર રણજીત પરમારની પસંદગી થતાં કોલેજ તેમજ જૂનાગઢના શિક્ષણ જગતમાં આનંદનું મોજું ફરી વળ્યું છે.
કે શ્રી આર કે પરમાર સાહેબ નેશનલ એવોર્ડ વિનર છે, એ બાબતે અમને બહુ જ ખુશી છે અને આજે મળવાને જેને એવોર્ડ મળવાથી ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. એ અમારું ગૌરવ છે, જુનાગઢનું અને ગુજરાતનું ગૌરવ છે.
આર કે પરમાર સર હેડ તરીકે પોતાની ફરજ નિભાવે છે અને આર કે સરે કોરોના દરમિયાન એક નવતર પ્રયોગ કરેલો હતો કે વિદ્યાર્થીઓને ઓનલાઈન ટીચિંગ ના માધ્યમથી સરે ભણાવવાનો એક નવતર પ્રયોગ ચાલુ કરેલો છે, જેમાં તે અવનવા વિડીયો બનાવી અને સ્ટુડન્ટ્સને તે માટે પ્રિપેર કરે છે. તો આ આ બાબતે સરને એક રાષ્ટ્રપતિના હાથે પાંચ સપ્ટેમ્બરે
કોરોના કાળ દરમિયાન વિદ્યાર્થીઓનું ભાવિ ન બગડે તે માટે પ્રોફેસર રણજીત પરમારે ખૂબ જ સરળ ભાષામાં વિડીયો બનાવીને વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપ્યું હતું. તેમજ સાથી કર્મચારીઓના સહકારથી ડિજિટલ લાઇબ્રેરી અને વિવિધ સેવાઓ બદલ આ એવોર્ડ માટે વિશેષ પસંદગી થઈ છે.
અહીં સરના ઘણા બધા વિડીયોઝ યુટ્યુબમાં અવેલેબલ છે, એમાંથી અમે ઘણું શીખતા. સર અહીં પણ બહુ શીખવાડતા, તો બી અમે ઘરે જઈ પાછા એ વિડીયોઝ જોતા.
તેમાં બહુ હેલ્પ થતી અમને. ધીમે ધીમે અમે બધા વીડિયો રોજ જોતા અને બહુ હેલ્પ થઈ એમાં. પરીક્ષામાં એ રીતે જ સારા માર્ક આવ્યા છે.
અમારા ઇલેક્ટ્રિકલના હેડ એવા શ્રી આર કે પરમાર સર, જેની મદદથી અમને સારા સારા વીડિયો જેણે બનાવ્યા છે અને જેની મદદથી અમને લાઇબ્રેરીની અંદર પુસ્તકો સારા મળી શકે, તેણે આવા સારા કામ કરેલા છે. તેથી સરકારશ્રી દ્વારા તેને એવોર્ડ આપવામાં આવેલો છે, જેથી અમે ખૂબ અનુભવીએ, ગૌરવ અનુભવીએ છીએ.
ભારત સરકાર દ્વારા દર વર્ષે શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા અને ઉત્કૃષ્ટ કામગીરી કરનારા સોળ શિક્ષકો, પ્રોફેસરો અને શોધકર્તાઓને રાષ્ટ્રપતિ એવોર્ડ માટે પસંદગી કરવામાં આવે છે. કપરી પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભાવિ માટે શ્રેષ્ઠ કામ કરનારા આ શિક્ષકો અન્ય માટે પણ પ્રેરણારૂપ છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.